નમસ્તે મિત્રો, હું બ્રિંદા Mukaam Zindagiમાં તમારા સૌનું આજે ફરીથી સ્વાગત કરું છું. આપણે જે ઓડિયો સિરીઝ ચલાવી રહ્યા છીએ અને એનો ખૂબ સુંદર પ્રતિભાવ તમારા સૌ તરફથી મળી રહ્યો છે, એટલે એની બહુ જ ખુશી છે. અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં રહેવાના લીધે થઈને બહુ જ બધા અનુભવો નાના મોટા થતા રહે છે મારી સાથે, અને એને જેમ તમને સૌને ખ્યાલ છે એમ હું ક્યારેક થોડાક શબ્દો વડે લખી લેતી હોઉં છું. અને આ અનુભવોનું જે ભાથું છે એ મારી યાદોનું રજવાડું છે. આવો જ એક અનુભવ અહીંયા ચેન્નઈમાં મને એક રૂટીન કામકાજ દરમિયાન થઈ ગયેલો, જેમાં મુખ્યત્વે બે વ્યક્તિઓની વાત છે. એમાં એક છે સાઉથ ઇન્ડિયન કાકા, કે જે અહીંના રીતિ રિવાજો પ્રમાણે એકદમ જેને આપણે ટિપિકલ કહીએ કે જેમનાથી આપણને કદાચ વાત કરતાં પણ બીક લાગે એ ટાઈપના કાકા, એમનો એક નાનકડો અનુભવ છે. અને બીજું, એ જ દિવસે મને અચાનક રસ્તા પર એક એવો યુવાન મળી ગયેલો કે જે એના પરિવારથી, એના શહેરથી બહુ દૂર છે અને એની જે એકલતા છે એ એની આંખોમાં ડોકાતી હતી. તો એની સાથે અજાણતા થઈ ગયેલો એક નાનકડો સંવાદ. તો આવો આજે દીપલ પટેલના ખૂબ સરસ અવાજમાં આપણે આ ઘટનાના પણ સાક્ષી બનીએ.
નમસ્કાર. બ્રિંદાની ડાયરીમાંથી આજે એક નવી વાત લઈને આવી છું અને તેનું વાચિકમ કરવા જઈ રહી છું. તો વાત કંઈક આમ છે. ફક્ત 25 મિનિટમાં તમારી સાથે કેટલી ઘટનાઓ ઘટી શકે? વેલ, મારા ઓબ્ઝર્વેશન પ્રમાણે જો તમે આંખ, નાક, કાન, મગજ અને હૃદય સતેજ રાખીને કોઈ પણ જગ્યાએ લટાર મારવા નીકળો તો કશુંક તો એવું મળે જ જે તમારી પાસે અત્યાર સુધી નહોતું. હું હમણાં ઘરની બહાર નીકળી ચોખા અને વટાણા લેવા. એક રીતે આ બધું કરિયાણું અને શાકભાજી ખરીદવા નીકળવું એ સખત બોરિંગ કામ લાગે છે, મને તો લાગે છે. પણ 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 આજે જે બન્યું એ થોડું હટકે હતું. હું એક કરિયાણાની દુકાનમાં ગઈ. ઓનેસ્ટલી મને દાળ ચોખામાં બહુ ખબર નથી પડતી, પણ ચોખા જેટલા જૂના હોય એટલા સારા એવું સાંભળ્યું છે. એટલે મેં દુકાનમાં હાજર આંટીને કહ્યું, "I want basmati rice for testing. Can you please give me some 200 grams?" અને આંટી બોલ્યા, "અય્યો અમ્મા, લૂઝ રાઈસ ઇલ્લયા." અને મારું મોઢું પડી ગયું. છૂટક ચોખા એમની પાસે નહોતા. મારે વટાણા પણ લેવા હતા. અહીં બધી જ દુકાનોમાં કરિયાણું, શાકભાજી, પાણીની મોટી બોટલ, પ્લાસ્ટિકની વસ્તુઓ બધું જ મળે અને દર ત્રીજી દુકાન આની જ હોય. મારું દુઃખી મોં જોઈને બિચારા આંટી પણ દુઃખી થઈ ગયા.
મેં થોડા વટાણા લીધા તો એ કહે કે 5 રૂપિયા. મારાથી બોલાઈ ગયું, "Are you sure?" એ હસીને તામિલમાં કંઈક બોલ્યા. એનો મતલબ હું એવો સમજી શકી કે ચોખા તો છૂટક નથી, પણ વટાણા તો આપી શકું ને. એમણે ચોખા માટે બીજી દુકાન બતાવી અને કહ્યું, ત્યાં મળી જશે. હું ઈશારાથી જો કે બધું સમજતી હતી. ત્યાં એક ઘરડા કાકા આવ્યા. એમણે અમુક વસ્તુઓ લીધી. ડુંગળી ને બધું ભારે ભારે ઉચકતા એમના હાથ ધ્રુજતા હતા. મેં એમનો સામાન એમની થેલીમાં મૂકવા માંડ્યો. એમાં મારું પર્સ જરાક કાકાને અડી ગયું તો ઝટકાથી મારાથી દૂર થઈ ગયા. મને નવાઈ તો લાગી, પણ કાકા દેખાવથી જ સખત કન્ઝર્વેટિવ લાગતા હતા, એટલે હું મારી વસ્તુ એમને અડી ન જાય એનું ધ્યાન રાખીને એમની વસ્તુઓ મૂકી આપીને હું નીકળી ગઈ. બીજી દુકાનમાંથી ચોખા મળી ગયા. ત્યાં હું પૈસા ચૂકવતી હતી ત્યારે બીજી ત્રણ ચાર સ્ત્રીઓ પણ ઊભી હતી, જે મેં કોઈ ગુનો કર્યો હોય તેમ મારી સામું જોતી હતી. પહેલાં હું સમજી નહીં, પછી ધ્યાન ગયું કે બધાએ સિલ્કની સાડી ચપોચપ પહેરી હતી અને અધમણ સોનું લટકાવ્યું હતું, જ્યારે હું મારા રાષ્ટ્રીય પોશાકમાં, એટલે કે કાગળિયા જેવા નાઇટ ડ્રેસમાં સજ્જ હતી. મને હસવું આવી ગયું અને હું ત્યાંથી નીકળી ગઈ. ત્યાંથી જ સામેથી પેલા ઘરડા કાકા સાવ ધીમે ધીમે ચાલતા આવતા હતા. હું એમની જ સામે જોઈ રહી હતી અને વિચારતી હતી કે કાકા સ્ત્રીઓ વિશે, છોકરીઓ વિશે શું ધારતા હશે? આ નવી પેઢી એમના માટે કેટલી અઘરી સાબિત થઈ રહી હશે? અને ત્યાં જ એમણે પણ મારી સામે જોયું. મને એમ કે મોઢું ફેરવી લેશે, પણ ના, એમણે સાવ નિર્દોષ સ્માઇલ આપી. હવે મારા વિચારોની દિશા બદલાઈ ગઈ અને એટલામાં જ પાછળથી એક બાઇક આવતું હશે એનો મિરર મને ભટકાયો. મારાથી જોરથી બોલાઈ ગયું, "ડફોળ!" અને સાથે જ બાઇક પરથી પણ અવાજ નીકળ્યો, બીપ બીપ, ગાળ. Bike ઊભું રહ્યું. આશરે 30એક વર્ષનો ભૈલો હતો. મને પૂછ્યું, "ગુજરાતી?" અને મેં સામે પૂછ્યું, "દિલ્હી સે હો ક્યા?" સાચું પૂછું તો અમે બંને ચોંકી ગયેલા. એણે હા પાડી અને બોલવા લાગ્યો કે "I am really sorry madam, वो गलती से गाली निकल गई, मेरा ऐसा कोई इरादा नहीं था, वो मैं थोड़ा સ્ટ્રેસ में था." ને આજે મૂડ સારો હતો મારો, એટલે મેં સામે કહ્યું કે "It's okay, મુझे દિલ્હી વાલોं का पता है, સો નો પ્રોબ્લેમ." એને નવાઈ લાગી અને પૂછ્યું, "Are you sure?"
ઇતની જલ્દી ઓર સ્માઇલ કે સાથ કોણ માફ કર દેતા હે બે? પછી મને લાગ્યું કે આ નોટ આમ વાત નહીં પતાવે, એટલે થોડું ગુસ્સામાં મેં કહ્યું, લાઈન નહીં માર રહી હું ભાઈ સાહેબ, બોલના કે માફ કિયા, અબ નીકલો. અને હું ચાલવા લાગી. તો એણે ફરી બૂમ પાડી અને કહ્યું, બુરા મત માનના, લેકિન બહોત દિનોં કે બાદ કિસી નોર્થ ઇન્ડિયન કી આવાઝ સુની યહાં પે, તો થોડા ઝ્યાદા બોલ ગયા, સોરી સિસ્ટર, અને બાઇક સાથે નીકળી ગયો. મેં વર્ષો પહેલાં એક જોડકણા જેવી કવિતા લખી હતી, જેમાં ફૂલ સ્પીડમાં બાઇક ચલાવતા અને લાલ લાલ આંખોવાળા પોતાના સપનાઓનો ભાર ન જીરવી શકતા છોકરાઓ વિશે લખ્યું હતું. આજે ખબર નહીં કેમ, પણ આ યુવાનમાં પણ એ જ ભાર વર્તાતો હતો. માણસ કેટલો એકલો થઈ જતો હોય છે કે રસ્તે જતાં કોઈ સાવ અજાણ્યું ભટકાઈ જાય તો એની સાથે પણ એની એકલતા ચાડી ખાઈ જાય. બેફામ સાહેબની પેલી ગઝલ યાદ આવી ગઈ. કોઈએ જ્યાં અમસ્તું પૂછ્યું કેમ છો, અને એને આખી કહાણી સુણાવી દીધી. થાય સરખામણી તો ઉતરતા છીએ. તો હા, હવે મેં મગજમાં બરફ અને જીભ પર મીઠાશ રાખીને જ ઘરની બહાર નીકળવાનું નક્કી કર્યું છે.